Iko Ongkar, Sat Nam, Karta Purakh, Nir Po, Nir Ver, Akal Murat, Ajuni Saipan, Gurprasad, Jap, Aad Sach, Jugad Sach, Happy Sach, Nanek Hosi, Pi Sach. Iko Ongkar, Sat Nam, રૈર અકાલ મૂરત અજુની સપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સેપંગ ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરખ નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપંગ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ Ikoankar, satnam, karta purak, nirpo, nirver, akal murat, ajuni sepan, gurprasad, jap, ad sac, jugad सच happy sac, nanik hosi, pi sac. Ikoankar, satnam, karta purak, nirpo, રૈર અકાલ મૂરત અજુની સેપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સેપ ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નિર્પો નિર્વૈર અકાલ મૂર્ત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી Pi Sach Ik Oankar Sat Naam Karta Purak Nirpo Nirvair Akal Murat Ajuni Sepang Gurprasad Jap Aad Sach Jugaad Sach Happy Sach Nanak Hosi Pi Sach Ik Oankar Sat Naam કરતાપૂરખ નિરપૌ નેરવૈર અકાલ મૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સત નામ કરતાપૂરખ નેરપૌ રૈર અકાલ મૂરત અજુની સપંઘ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપં ગુરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરખ નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપંગ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ओंकार सतनाम करता पुरख निरपो निरवैर अकाल मूरत अजूनी सपंग गुरु प्रसाद जप आद सच जुगाद सच हैप्पी सच नानक होसी पी सच एक ओंकार सतनाम करता पुरख निरपो રૈર અકાલ મૂરત અજુની સેપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલમૂર્ત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ Ik Ongkar Sat Nam Kartapurak Nirpo Nirver Akal Murat Ajuni Saipan Gurprasad Japa Aad Sach Jugad Sach Happy Sach Nanak Hosi Pi Sach Ik Ongkar Sat Nam Nirpo નેર અકાલ મૂરત અજુની સપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપં ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલ મૂર્ત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ओंकार सतनाम करता पुरक निरपो निरवैर अकाल मूरत अजूनी सपं गुरु प्रसाद जप आद सच जुगाद सच हैप्पी सच नानक होसी पी सच एक ओंकार सतनाम करता पुरक निरपो નેર અકાલ મૂરત અજુની સ્પંક ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલ મૂર્ત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ek onkar sat naam karta purakh nirpo nirvar akal murat ajuni sa pang gur prasad jap aad sach jugad sach happy sach nanak hosi pi sach ek onkar sat naam karta purakh nirpo રૈર અકાલ મૂરત અજુની સ્પં ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નિરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરખ નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ek onkar sat naam kartapurakh nirpo nirvar akal murat ajuni sa pang gurprasad jap aad sach jugad sach happy sach nanak hosi pi sach ek onkar sat nirpo રૈર અકાલ મૂરત અજુની સપં ગુરુપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરખ નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ek onkar sat naam karta purakh nirpo nirvar akal murat ajuni sa pang gur prasad jap aad sach jugad sach happy sach nanak hosi pi sach ek onkar sat naam karta puruk, nirpo નેર અકાલ મૂરત અજુની સપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સત નામ કરતા પૂરખ નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપં ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ओंकार सतनाम करता पुरख निरपो निरवैर अकाल मूरत अजूनी सपं गुरु प्रसाद जप आद सच जुगाद सच हैप्पी सच नानक होसी पी सच एक ओंकार सतनाम करता पुरख निरपो ਨੇਰਵੈ ਅਕਾਲ ਮੂਰਤ ਅਜੂਨੀ ਸੈਪੰ ਗੁਰਪ੍ਰਸਾਦ ਜਪ ਆਦ ਸਚ ਜੁਗਾਦ ਸਚ ਹੈਪੀ ਸਚ ਨਾਨਕ ਹੋਸੀ ਪੀ ਸਚ ਇੱਕ ਓੰਕਾਰ ਸਤਿਨਾਮ ਕਰਤਾ ਪੁਰਖ ਨਿਰਵੈ ਅਕਾਲ ਮੂਰਤ ਅਜੂਨੀ ਸੈਪੰ ਗੁਰਪ੍ਰਸਾਦ ਜਪ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ik oankar sat naam karta purak nirpo nirvair akal murat ajuni sapan kur prasad jap aad sach jugad sach happy sach nanak hosi pi sach ik oankar sat naam karta purak nirpo રવૈર અકાલ મૂરત અજુની સ્પં ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ek onkar sat naam karta purakh nirpo nirvar akal murat ajuni sa pang gur prasad jap aad sach jugad sach happy sach manak hosi pi sach ek onkar sat naam puraq, nirpo રૈર અકાલ મૂરત અજુની સ્પંક ગુરુપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગુરુપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરખ નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ओंकार सतनाम करता पुरख निरपो निरवैर अकाल मूरत अजूनी सपंग गुरु प्रसाद जप आद सच जुगाद सच हैप्पी सच नानक होसी पी सच एक ओंकार सतनाम करता पुरख निरपो રૈર અકાલ મૂરત અજુની સેપંગ ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સેપ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરખ નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ एक Onkar Satnam Karta Purakh Nirpo Nirwar Akal Murat Ajuni Sa Pang Gur Prasad Jap Aad Sach Jugad Sach Happy Sach Nanak Hosi Pi Sach Ik Onkar Satnam Karta Nirpo નેર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સપંક ગરપ્રસાદ જપ દ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલ મૂર્ત અજુની સપ ગુરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ओंकार सतनाम करता पुरक निरपो निरवैर अकाल मूरत अजूनी सपं गुरु प्रसाद जप आद सच जुगाद सच हैप्पी सच नानक होसी पी सच एक ओंकार सतनाम करता पुरक निरपो રવૈર અકાલ મૂરત અજુની સપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સેપંગ ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલમૂરત અજુની સપંગ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ ik oankar sat naam karta purak nirpo nirvair akal murat ajuni sapan gur prasad jap aad sach jugad sach happy sach nanak hosi pi sach ik oankar sat naam puruk, nirpo રૈર અકાલ મૂરત અજુની સપંગ ગરપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતા પૂરક નેરપો નેરવૈર અકાલ મૂરત અજુની સેપંગ ગરપ્રસાદ જપ આદ સચ જુગાદ સચ હેપી સચ નાનક હોસી પી સચ એક ઓંકાર સતનામ કરતાપૂરક નિરપો નિરવૈર અકાલ મૂર્ત અજુની સપ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ એક ઓકાર સતનામ કરતાપૂરક નિર્પો નેરવૈર અકાલ મૂર્ત અજુની સપંગ ગુરુપ્રસાદ જપ આદિ સચ જુગાદ સચ હૈપી સચ નાનક હોસી પી સચ